દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા રેશન કાર્ડ ધારકો સવારે છ વાગ્યાથી ધસારો જોવા મળ્યો હતો. જે હાલમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે રાશન કાર્ડમાં નામ હોય તે વ્યક્તિનું ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવતા દેવગઢ બારિયા તાલુકાના આસપાસના ગામડાઓમાંથી લોકો ભાડા ખર્ચીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, CHC centre જેવા સ્થળો પર ભારે દોડધામ કરી રહ્યા છે. ત્યારે હાલમાં રેશનિંગ દુકાનદારોએ જેને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરેલ ન હોય તેમને અનાજ મળવાપાત્ર રહેશે નહીં તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તેવી ચર્ચાઓ ગામમાં વહેતી થતાં લોકો સવારથી સાંજ સુધી ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે. લોકો ખેતીકામ છોડીને આધાર કાર્ડ લિંક કરાવવા દોડી રહ્યા છે. સરકાર દ્વારા જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાના તંત્રનું મેનેજમેન્ટમાં કમી હોવાનું જણાઈ રહ્યું છે. તો તંત્ર દ્વારા ગરીબ જનતા હેરાન પરેશાન ન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું છે.